Friends, welcome to Meaning in Gujarati channel. Thrilled. Thrilled શબ્દનો અર્થ રોમાંચિત, અતિ ઉત્કટ ભાવનાને લીધે છૂટતી કંપારી, રોમાંચ ખડા થવા તે, કંપારી છૂટવી, કંપારી છૂટે તેમ કરવું, કાંપવું, ભાવનાને લીધે સ્ફુરણ પામવું કે ઝણઝણાટ થાય છે. Thrilled શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We were so thrilled to hear about the baby. એટલે કે અમે બેબી વિશે સાંભળીને ખૂબ રોમાંચિત થઈ ગયા. એક બીજું ઉદાહરણ જોઈએ. The film has thrilled audiences throughout the country. અર્થાત આ ફિલ્મે દેશભરના પ્રેક્ષકોને રોમાંચિત કર્યા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.